હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે મિક્સ કઠોળમાંથી એકદમ લચ્છેદાર વૈડા કેવી રીતે બનાવવા તેની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે.
સ્પ્રાઉટ બનાવવા માટે મેં આ મિક્સ કઠોળ લીધા છે. લગભગ આ પ્રોવિઝન સ્ટોરમાં ઇઝીલી મળી જાય છે અને ડીમાર્ટમાં પણ મળી જાય છે. એ મેં બસો ગ્રામ લીધા છે. તો એને આપણે સારી રીતે ધોઈ કાઢવાના છે. આવી રીતે એક કે બે વખત સારી રીતે એને ધોઈ કાઢવાના. સારી રીતે ધોયા પછી એને એક મોટા વાસણમાં પલાળી લેવાના છે. અને લગભગ સાતથી આઠ કલાક સુધી પલાળી રાખીશું. દસેક કલાક પછી મેં કઠોળમાંથી બધું પાણી કાઢીને આવી રીતે એક કાણાવાળા વાસણમાં કોરા કરી લીધા હતા અને નીચે આવી રીતે કોઈ બી ખાલી વાસણ મૂકી દેવાનું અને આખી રાત મેં એને ઢાંકીને રહેવા દીધા હતા. તો આવી રીતે થોડા થોડા આપણા કઠોળ આવી રીતે ફૂટી ગયા છે. તો એની અંદર આપણે સવારે બીજું એક કે બે ટેબલ સ્પૂન જેટલું આવી રીતે પાણી એડ કરવાનું અને ફરીથી એને ઢાંકીને મૂકી દેવાનું છે. આખા દિવસ દરમિયાન આપણા કઠોળ સરસ ઉગી ગયા છે. તો હવે રાત્રે ફરીથી આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને ફરીથી એને ઢાંકીને મૂકી દઈશું. ઓવરનાઇટ એને ફરી મૂકવાના છે. જો ત્રીજે દિવસે સવારે આપણા વૈડા કેટલા સરસ થઈ ગયા છે. તો હજી પણ આપણે એક દિવસ થોડુંક પાણી રાખીને રહેવા દઈશું. અને એક વખત એને આપણે આવી રીતે હલાવી લેવાના. બસ એને પલાળ્યા પછી બે જ દિવસ આવું કરવાનું છે, એથી વધારે નહીં કરવાનું. બે દિવસમાં તો આપણા સરસ વૈડા એકદમ લચ્છેદાર થઈ જશે. તો હવે આને પણ આપણે ઢાંકીને પાછા રહેવા દઈશું. બે દિવસમાં એકદમ લચ્છેદાર સ્પ્રાઉટ આપણા તૈયાર છે. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.